ત્યાં પોણે જોરદાર છે ને છોકરો પતંગો પતંગો કરી રહ્યો મારા. પતંગોનો વેત આવે એવો નહીં.
અલે કાકા, પેલી પતંગ જાય, પેલી પતંગ જાય કાકા.
અરે હારા મારા તો દોટ થાય હતી.
અરે મારા દોટ ના દોટાતું હોય તો મારો ભૂસકા
ના તો ગબ્બર ગબ્બરભાઈ જોડે જઈશું આપણે લેવા.
ના, મારો ભૂસકા ના દોટાતું હોય તો.
નહીં ગબ્બરભાઈ જોડે પૈસા લઈને કુદાડી લઈ આવીશું.
હા હેડો, અત્યારે જ હેડો.
હો, હારું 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 હારું.
કાલ તો ઉતરાણ વાત કરે હતી. લે હેડો.
હા
એટલે છોકરો શું કરો હો? એટલે છોકરો, અરે યા બેટા, ઓ બેટા, તમને કહું, આ ઉત્તરાયણ આવી છે બરોબર? અને ઉત્તરાયણ અંદર કોઈ પણ પતંગ આવે તો એ પકડવાની નહીં, દોટો કાઢવાની નહીં. દોટો કાઢીએ કોઈ બાઇક વાળો હોય તો તમે સ્ટે જાઓ તો વાગે. અને દોરી પકડવાનો નહીં, કારણ કે અત્યારે ચાયના દોરી છે બરોબર, અને હાથમાં વાગે અને એવા દોરી પર તો કેસે થઈ જાય અત્યારે. એવું ભવિષ્યકાળે કોઈ લાવતો હોય ને તો ના પાડી દેવાનું. હા હા, અને તારે કોઈ નીકળવાનું નહીં. ભલા એ તો પપ્પાને કહેવાનું પતંગો લઈ આવે બરોબર? હા, હાચવી રહેવાનું. શું કહ્યું? ચલો, જય માતાજી.
હા, ભાઈજીભાઈ જોડે જઈએ તો ગબ્બરભાઈ આયા હોય તો એમને ખબર હોય બધી.
તાણવાની વાત કરે હતી.
એટલે ભાઈજીભાઈ,
હા બોલો.
અને ગબ્બરભાઈ આવ્યા હતા.
અરે આ ગબ્બરભાઈ આવવાના હતા, આવશે લાગે.
અરે યાર, આ છોકરો કાલનો લઈ મંડ્યો પતંગો પતંગો નહીં.
પતંગો લે આવી હે,
હા તો ફોન આવ્યો તો કે હું આવું એમ કહેતા હતા.
એટલે પાછળ વહી હોધી લાવો.
આ વળી મારા ઉત્તરાયણના ત્રણ દાડા અને અગાઉ પતંગો પતંગો કરી રહ્યો.
અરે ગોડા લઈ છે, ટેન્શન ના લે તું.
હા,
તમે લઈ આવો.
અરે પણ તું હું લઈ આલ, વાંધો નહીં યાર, એને આલો તો હું લઈ આવે.
તો ગબ્બરભાઈને કહ્યું છે, એમ તો વાત થઈ ગઈ મારે.
હા, રસ્તા પછી આવવાના, હું ટેન્શન લઉં ખોટું?
તો આ લોકોનું જોઈને મારે હેનો કે ચાઇના, એટલે ચાઇના તો ભૂલમાં ના લવાય.
ના લવાય ને તો કેસ થઈ જાય તો.
હા, કેસ થાય, આ કેટલાના પકડી જાય હતા તો
લોકોના ઘરાય બહુ કપાય હે.
હા, જો ઘરે આવી જાય તો ગળું કપાઈ જાય.
અરે કાલના પેપરમાં હું હાજર હતો ને, તે છોકરું કલ્લા આવ્યું હતું કે
કપાઈ જાય તો
આપડે તો
ચાઇના દોરીથી બે જણના મોત.
આપડે તો આ દેશી દોર જ લાવવાનો, દોરવાનો જ.
અને અત્યારે તો બાઈકે ફાસ્ટ ના ચલાવે પાંચ છ
અરે ના
ના
દાડા.
ચલાવાય, સાવધાનથી હેડ ઉપર બે દાડા.
ચલાવાય નહીં યાર.
બોલો, બે હા આવશે અહીંયા.
બાઈક ના હરિયા બરિયા બધું નખાઈ જવું પડે.
હા,
હા આવશે ગબ્બરભાઈ. હા
તારા આવવાના દીધો.
હા, ના ફોન આવી ગયો એમને.
હા,
હા ફોન આવ્યો, આવશે.
એ બે હઈશું ને એડા હઈશું યાર.
અરે કાકા, કાકા તમે બે હવા દો.
ના ના આવશે આવશે, કહ્યું એટલે ફાઇનલ વાત કરી.
મન કે તમે મરજો ખેતરમાં, હું તો એમના સાપડે જઈ આવ્યો.
ના
ના ના આવી ગયા ને, હવે વાંધો નહીં.
અરે પણ પછી કોઈ હેડો ને ભાઈ તો જઈએ તો મળી જાય, તો અહીંયા નહીં આવ્યા તું.
ના રસ્તામાં તો છે, મેં ફોન કર્યો કે ના હું નીકળ્યો જ છું, આવું જ છું કે. હા હા,
એવું એમ?
અનાજ તો લઈ જવું કુદાળ.
ના ના, લઈ જવાનો, લઈ આવશે, ટેન્શન ના લઈ યાર.
હા, અને ચાઇના તો ચાઇના ચાઇના ના કરતો, નકર તો બે દરબો મિલી.
ના, હવે ચાઇના નહીં લઉં.
હા હા, આપણા આ દેશી જ લઈ લેવાનું.
આપણા આવું હાથે કોઈ મગજમારી જ નહીં.
દેશી કાપાય સારું.
અમારા બાપા તો કશું નતા લઈ આવતા. હું તમે ચાઇના ચાઇના દોરો દોરો કરો, અમે તો કશું નતા, ઘેર કશી કાઢીએ આમ.
અને પેલા દડા હોય ટીલ્લો,
અને દડા આવડા ને આવડા કરી,
હા તો છૂટો જ નાખી દેવાનો, પતંગ ચડાવવાની.
માથાકૂટ જ નહીં. હમ
સાચી વાત. પેલા હતા લઈ આવે મને.
અરે આવશે ગબ્બરભાઈ તૈયારી.
એટલે આવા તો દે પેલો અમને ચાલું બરોબર, પણ તારે ઘેર આવીને ગળું વાર દેવાનું.
હા, ચાલ
અરે તાર તારી પાસે મારા ફિરકો ચાલીને ફરવાનું વાત કર.
અને આ ઘર
ના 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 ના, એ
ચાલવાનું કાકો મારા.
એમ
ધંધો નહીં.
ના
એમ નહીં, ઘડું લાવું ને એટલે કોઈ પકડવાની મગજમારી જ નહીં. આમ કઈ
આ ફેંકી દીધું એટલે પાત પૂરી.
છૂટું જ નાખી દેવાનું અને પતંગ ચડાવવાની, મગજમારી જ નહીં ને.
તાશું એવા ધંધા તો પાછો એક જણો તારા જોડે લબડી રે પાછો આમ પકડો, એ ચી જફા કરે.
આ એક પકડવા વાળો જોઈએ પાહો.
ઓ દાડો ફેંકી દીધો એટલે વાત પૂરી.
અમાર અમાર તો એવા ઘડ હતો કે
તો લઈ આવો. હું લે લઈ પીવો.
અરે આ લઈ જા લઈ જા, તને કુદાડમાં લઈ જાય છે બજારમાં.
પણ ગબ્બર કાકા ચાના આવે?
એટલે તું પેલા જૂના જુવા જેવો છું, ખબર નહીં પડતી. એક વખત કઈ ગબ્બર ભાઈ આવે એટલે લઈ આલું તને.
પણ તું ચાના આવશે તો મારે હે વાય
અરે આવશે કોઈ, એવું ના કહેવાય યાર, એ તો માણસ લાયકાત વાળો હોય, એવું ના ભૂલમક બોલતો નહીં એવું.
હા, એ આવે એટલે એવું કહેતો નહીં પાહો.
તો આટલી બધી વાર ના હોય.
હા, ત્યાં મારે એવું ના બોલતો હોય તો લાયકાત વાળો માણસ છે બહુ, આવું ભૂલમાં નહીં બોલવાનું.
અરે પતંગ થઈ કે બાજુ આમ આમ પડે ને, એટલે પડે ને, એટલે પડે ને, એટલે શું બોલો, શું જવાનું, શું જવાનું? દેખાતું ને કેટલા થયો દોરી? હા, દોરી જય છે બાજુ. હાલો, મારો ઘઉં એ મોટામાં દેખાતો નહીં આવે. અરે મને નકા આવે જ બોલશે પાછું. હા હા હા, ઘઉં આવો હોય નહીં તો લગી જ નીકળી જવું હવે પાછું.
ઓય, અરે અરે ઘઉં કેમ ફરે લે?
આવું બોલશે પાછો. હા,
અરે ઘઉં પાકવાના હે લે?
લે ના યાર, બોલો
અરે યાર, આ ઘઉં બધો ના કાઢજો યાર.
કેમ?
અરે આ ઘઉં પાકી જાય યાર, પતંગો પતંગો કરીને તમે ઘઉંની પથારી ફેરવશો યાર.
એટલે એવું નતું, પતંગ એક બાર દોરીમાં આવ્યું હતું તો હું કહું પકડી આવું તો મફત ઉતરણ થઈ જાય ને.
અરે ગબ્બરભાઈ, શું તમે યાર, આ તો તમે યાર, આ તમારે જોતો થાય યાર.
લે તા શું કરું, પકડી તો પડશે ને.
અરે પકડવાના એમાં જ આ ટોટે બોટે ભાગશે યાર.
ના ના, જોયું હતું તો થોડું મોટું ચડ્યું લાવે.
અરે શું યાર, આ પતંગો કરીને તો આરા ચેટલાના ટોટે ભાગી જાય, પડી જાય, કોઈ દોટો ના કાઢ્યો ખાલી તો.
ના, આપણો પતંગ પકડવાનો શોખ વધારે.
અરે શોખ તો અમારે વખતે અમારે બહુ હતા યાર, પણ શું કરીએ, હવે જમાનો ગયો યાર.
એવું હા તો પતંગ આવી છે ને એટલે હું થોડો ગયો તો ભડાભૂટ તારો પ્રેમ પડ્યો, ઘઉં પાકી ગયા થોડા, વાંધો નહીં ને.
તો લે હેડો. એ તો અરે એ તો જય બહુ અધર જાહે પતંગ, અહીં બોડી નહીં પડવાની એ તો.
અધર ના અધર જતી એમ બધી એટલે.
ના હેડો હેડો જો ને મને આપણે.
એટલે આઈ આઈ જો પેલી આઈ.
અલે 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 પણ આ દોતો ના કાઢો યાર, ઘઉં તમે ઘઉંની પથારી પીવાય છે યાર.
અરે આઈ ગયા યાર તમે પેલા
તમે જપો જપો, ઘઉં ના પડે તો પતંગ જતી રહેવાની આગી.
શું યાર તમારે વાતો વાતો મારે આખી પતંગ કોઈ બોલો.
અરે જવા દો પતંગ ને યાર, મુઈ આવ.
હોશિયારી હતી, હોશિયારી
ઓ ચોદાદાર.
હોશિયારી બે હોશિયારી હતી.
ઓહો, બે ખાવાની છે.
હા એનો ભાવ વાપર્યો પંદર રૂપિયા લે. હા હા તા પેલા તમારો વખત મળતી હતી પાયલી ને તારો પંદર રૂપિયા લે, એમને એમ થોડા હાલો.
હા તો લે, હા તો કરે જ ને. અરે પણ પતંગો કરી કરે ને તો તમે આ ગભરી પતંગ હેડો સાપરે. અરે તમારી તો પેલા રહીજીભાઈ રાહ જોવા છે યાર છોકરાને લઈને.
હા ચલ.
અરે કે પતંગો પતંગો કરે કે ગબ્બરભાઈ આવે તો કે લઈને જવું છે.
અલે આ હું હોય ડોટો કાઢી પકડું પાવ, હું તો પતંગો લેવા જઉં નાંગા.
અરે યાર તમે ખરા, એ તો તમારા વિશ્વાસ બેઠા યાર.
અરે પણ એવું ના હોય, છોકરો તો રિહાય લાઈ આલવાની હોય વી પતંગો બહુ હોય.
હા એ કે ગબ્બરભાઈ આવે તો તને લઈ આવ્યો, એના છોકરાને મનાવતા હતા અને તારના રાહ જોઈને બેઠા હતો કે.
એવું
હા લે હેડો આપણે
હવે હાલો આ ધંધો બંધો તો હે તો એમ કે આવા મન હતી કે લેવા જવાનું આવા હતા વાંધા.
હા તો આ આ મૂકી દો તમે, એ તમારો વિશ્વાસ બેઠા છે છોકરો પતંગો પતંગો કરો.
ના ના હવે આ તો આ તો બે દાડા રોજી થઈ ગઈ આપડી.
આ રોજી તો ખરી જ આનંદ ગણી.
બે દાડા રોજી ના કહેવાય. આ તો હમણાં
હા એને મૂકી દો ને પેલા છોકરાને બચાવવાની તમારી રાહ જોવે.
તો એ તો આ તો બોડું લાવ્યું કે ને કે હમણાં પટારું હોય ને તો કેટલો લેખા પાન નાખે ખબર તો જશે એવા.
હા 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 બેઠા જુઓ, બેહો કીધું આવશે એ તો બરોબર.
એટલે આવો.
શું કરો યાર?
એટલે આ પતંગ આવી તું એક તો પકડવા દે તો
અલ્યા આટલી બધી ઉંમરમાં શું બંધા પકડો હોય યાર?
અરે આ તો દોતો બરોબર કાઢતા હતા, બે પતંગો થયો અને પસવાડ.
તમે.
તમે ખરા હોય યાર. હું તો તમારા જોડે પેલા છોકરાને લઈને આવ્યો હતો.
એટલે પણ નહીં કોટારું આ તો અમે યાર વાત સમજ્યા નહીં. ભાવ ચેટલા પતંગ.
એટલે બા પણ મારા પેલો છોકરો લોહી પી ગયો, એનું તમારા જોડે લઈને આવ્યો.
એ તમારો વિશ્વાસ છે અહીંયા.
તમારા વિશ્વાસ તમે તો પોતે જ ધંધો લઈને ફરો.
અલે મેં એવી ગણતરી કરી હતી કહું અમે છોકરો બધો રખડે ને તો થોડી ભેગી કરું ને તો ઉતરાણ દાડે એમને વેકી મારું.
હમ વેકવાની એમ.
તો આ તો બધી પકડીને પાછા તમને આવશે લાગે.
હા તમે તો બહુ રોલ કર્યો, પૈસા બચન બે કોમ.
બચ જ નતા.
હમ
પેલા પૈસા આવવાના ના વંઢો લઈને આવવાનો.
મારા છોકરાને એમ કહેવાનું કે હું તને લઈ આલું, જપ બહુ શાંતિ રાખજે.
હા એ નહીં લેતા હોય એટલે વંઢો કાપેલું એટલે એ મારા ઘાત ફોર્મ ભરાઈ દે.
હવ હું માગવા આવું હંગાત નહીં.
કે કે વંઢાનું ફોર્મ ભરે ગબ્બર ભાઈ ભરાવવું હોય તો કી.
હા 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 બરોબર.
અને પકડે એટલે પકડી રાખશે યાર.
હવ
હા
હા હું પતંગો તો પકડી રાખો જોઈએ.
હા એને ધંધાનું ફોર્મ જ ભરી આલું નહીં,
હા ઝંડાનું ફોર્મ ભરાઈ દે. આપણે ઝંડાનું ફોર્મ ખોલ્યું જ છે.
એવું એમ.
હો
હા જે બાજુ પવન હોય એ બાજુ ઊભું થઈ જવાનું.
હા હા તે તમારા જોડે લઈને આવું એટલે તમારે કહી દેવાનું, શીખવાડી દેવાનું, એના છોકરાને ભણાવી દેજો તમે હો.
ઝંડા લઈ ઊભું થઈ જવાનું એટલે. ના ના અને હું તો કહું છોકરાને ને લઈ આવો પતંગો, વાંધો નહીં, તમે તો આપણે લાવ્યો એટલે લઈ આવીએ,
હમ પણ તમારે લઈ આવવાની છે યાર, હું તો તમારી આશાએ આવ્યો.
કશું વાંધો નહીં, લઈ આવીએ આપણે, બરોબર, કશું વાંધો નહીં.
હા
અને અત્યારે ઉતરાણ પર તો તમારે ને ખરેખર છોકરાને કે ચડાવવાનું થોડું ઓછું રાખો, ખાવાનું થોડું વધારે રાખો.
હમ વાત સાચી.
હા, અત્યારે શું નહીં મળતું? જો પેલા શું કહેવાય આપણે બાજરીની લાડુડીઓ,
બધું મળે.
હમ
મમરાની લાડુડીઓ, ચીક્કી, પાવું પેલું શું કહેવાય કચરિયું, કચરિયું.
કચરિયું હું આમ ઘેર ઊંધિયું ના બનાવી દે.
તો કરો આપણે ઊંધેરો પ્રોગ્રામ ગોઠવીએ તો પછી હા
હા, ખેતરમાં જ બનાવી.
હા
તે તમે બનાવીએ ખાઈએ
હા હા, મોજ મનાવીએ, પાલટી કરી નાખીએ.
તા વળી.
હા હા બરોબર સરસ.
હા, તો હવે બહારથી લાવું ખાવું એ કરે, ઘેર જ બનાવી ના ખાઈએ.
હા હા બરોબર છે.
હા, બહ તો કાઢીએ, બહ તો આપણે બધા ખાઈ રહીએ,
બધા હવ એટેસી.
એવું કરશું ને.
હા, ગોઠવણી કરી નાખો, પાલટી કરી નાખીએ.
આ તો હમણાં વાંચે આવો, જી આવીએ, પતંગો લઈ આવીએ, તો બીજું શું, બરોબર.
હા બરોબર. એને રાજી કરો નહીં ગયો તો એ.
આ તો તમારે બચપણની મોજ માટે તમે વાંધો,
મારે તો પહેલથી હે ને ચડારો શોખ ઓછો, પકડવાનો શોખ વધારે.
બહુ મજા આવે.
હવ હા, વાંધા વગર તો યાર ઉતરાણ આવે એટલે મને પેલો વાંધો વાપરે.
હા, પણ મારા છોકરાનું ફોર્મ પર દેજો
અરે આપણે તો
હા, ભરાઈ દઈએ ફોર્મ, બરોબર.
હો.
અને કંઠેનું સારું આટલું
એટલે
એને એને જેવું ફોર્મ ભરાવું, આપણે તો બોરિયા ફોર્મ ભરીએ, કોટાવાળું ફોર્મ ભરીએ.
ઝારું જ દેવાનું,
આપણે કોટા કંથેનું જ એના પગોમાં જ પડે એવું.
હા, તો કંઠેર વાળું ભરાઈ દઈએ હો.
પકડતા પકડતા બધા કંઠે ચોટ જાય ને, બધા ભૂમ પડે પછી પકડી લેવાની.
એ વખોડવા રે તો હજી પેલી પતંગ લઈ લેવાની.
હા, હારું, આવું પાય હારું લાયા તમે.
હા, કંથેનું દારૂ જ નાખી દેવાનું.
આ જુગાર હે.
હા, હારું, આવું મને પેલા કહ્યું તો અત્યારે તો આપણે ચઢાઈ જેટલી ભેગી કરી નાખી હોત.
શું કે ગબ્બર ભાઈ બધા ધર જ જોઈ રહ્યા હોય અને તમારે ઝારું નેચે નાખી દેવાનું, એના
ના ના, વાત સાચી,
બધાય
એટલે લપેટા એમાં આવી જાય બધા.
કશો વાંધો નહીં.
એટલે એ વખોડે ને તો હજી આપણે પકડી લેવાની.
હાર તો આવે, હમણાં આજે લઈ આવીએ, બરોબર.
હા, કંથેનું દારૂ મેં કાપી મેલી.
હા,
એવું કરી
હવ હજુ પણ આ તો અગાઉ.
હદવું જ પડે.
મારા હારું ઉત્તરાયણનો તહેવાર એટલે તમે હે હું દિવાળી પહેલા લોકો ઉત્તરાયણનો સપનો જોવે,
અરે જબરજસ્ત યાર. આ તો તાલ
સાચી વાત હો.
દિવાળીનું મોહ નહીં એટલો લોકો ઉત્તરાયણનો મોહ.
આ ગરીબની
અરે હવે તો ફટાકડા ફોડે.
હા,
ગરીબની ઉતરાણ કહેવાય ને તાલેવરની ઉતરાણ કહેવાય, બધા મોજ કરે.
ઉત્તરાયણ એટલે તમે દિવાળી એ થાય ને પતંગ ચગાવે, લોકો પતંગો ના ચગાવે એટલે ટેટા ફોડશે.
હા હા, ટેટા ફોડશે,
સાચી વાત.
હા, એટલું ઉત્તરાયણ હેડા તો હવે હું નીકળું, બરોબર.
જબર મોજ કહેવાય.
હવે મારે નીકળવું જ છે ને.
અરે વાંચે આવો તો પછી લઈ આવીએ હેડો પતંગો દોરી નહીં એટલે જોજો આ બખાય નહીં માવરા હારું.
હા, જે છોકરાને લેતો આવે હું હો. એ મારા હાલ તમે જબો લાયા છોકરાને લેતો આવે હું હો.
એ હારો.